આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હલો, હલો.
હલો, બોલો.
અરે, કેટલે આવવાનું છે બી લઈને?
કેટલા આવ્યા છો તમે?
હા, પેટ્રોલ પંપે પહોંચી ગયો.
પેટ્રોલ પંપ આવ્યા છે એમ?
હમ.
તો આગળ ત્રણ રસ્તા આગળ આવો, થોડો આગળ ત્રણ રસ્તા છે ને.
હા હા.
તો બોર્ડ મારેલું છે, તો આવો.
એ ભલે ભલે, આવું.
ઓકે.
ભૂસે મરી જા ને એક તો ગરમીમાં મરી જા. સરપંચ, તમે આગળ બેઠા છો કે શું કરો છો? જલ્દી ખાવાનું કરો યાર.
ઈવન તો મોઢા મગ ભર્યા નહીં બોલું સરપંચ સાહેબ તો બોલા.
આ માણસો નહીં બોલો.
અલ્યા, બંધ થો, બંધ થો.
એ ભાઈ, આ વારજી ગાડી બાર પેલી હોટલ એ જવા દે, પેલા ખાવું પડશે પછી બીજી વાત.
તમારામાં તમારામાં કંટાળી ગયા.
સરપંચ મોઢામાં નહીં મોસે ઉઠતે નહીં ખવડાવવું પડે છે એટલે.
તે કંટાળી જાય શું કામ લાવવા પડે? પેલા વિચાર કરવો પડે લાવતા. અમને બે જણ ખબર તો છે.
જવા દે, એ હોટલ આગળ જવા દે. ખાઈને
માપમાં બોલો, માપમાં બોલો. લે, આ તો આપડે બહાર આયા છીએ.
હવે ખાઈને જ આગળ જવા અને કથી જવાય જ નહીં. હવે ઊભી રાખો ભાઈ, બસ બસ બસ, આટલું ઊભી રાખ. આ રહી હોટલ, બસ.
બસ ખાવું.
લે, ઉતરો ફટાફટ, ઉતરજો.
ખાવું, ખાવું.
ઉતરો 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 જલ્દી. આ ભૂખ લાગી છે, પેટમાં મનેળા બોલું છું એ.
દોઢ વાગો આવ્યો, દોઢ વાગો.
હળો ભાઈ, હળો, હેડજો, હળો, ખાવું ખાવું કરો છો, હળો, ખવડાવી દઈએ.
યાર, ક્યાં લઈ જાવ છો તમે?
ટેન્શન ના લેશો, મારો ભાઈબંધ આગળ છે, ચિંતા
આમ તો થોડું મને ભાવતું હશે કઈ.
અરે ફાવશે.
આ બધા મારા ભાઈબંધ છે, બધા વિશ્વાસ છે મારા, મને બધા ઉપર વિશ્વાસ છે.
પણ આવડો રસ્તો ના હોય બીજો.
ના હોય, મારા ભાઈબંધ ના ભાઈબંધ, હું વિશ્વાસ કરું મારા ભાઈબંધ ઉપર.
પણ જોઈશો તમે ખરું ને?
આયરન મારા ભાઈબંધ, એના માટે જ લાવ્યો છું.
તો વાંધો નહીં.
આપણે ટેન્શન શું લેવાનું હોય?
સારે હાય થતી નહીં, હાથ જ પાકી ગયા છે. શાપ કરવાનું શીખ જળી હક નહીં, હું કરવાનું શો? આ ડબલું ભરવાનું આવતું હતું ન, કેટલા ઉજાગરા થઈ ગયા. મેણો તો વસ્તી મારે જ છે, આવતા ને જતા નાહી જઈ કે નાહી જઈ, ભણાવવા મોકલી હતી ને કે ભણવા ભણવા નહીં, એ તો ફરવા જતો, બાકી ફરવા જતો એવો મેણો મારો. અરે ડોવે બાપડા ખોળિયામાં શાના જ્યાસુ હજી આવ્યો નહીં આવ્યો. શિકર વાત મળી હક નહીં, મળી જાય ને તો સારું. ભગવાન તમારા પોછડી પર કરે, મળી જાય તો.
ફટાફટ હેડજો. ભાઈ, તમે શું ફટાફટ શું છે આઈટમ શું છે?
પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી, દાળ બાટી, બધું જમવાનું બધું મળી રહે.
આમ આમ ભારે મન ભારે આઈટમ છે એ તો.
ભારેમાંથી ભારે આ સ્પેશિયલ ચહર છે, પનીર કઢાઈ.
ચેહર, આ હા લ્યો.
ચહર.
આ તમારું નામ જ છે જો મોય. એ રીત ખબર છે, ભારે મન ભારે છે ને તમારે
ભારે મત.
કશો વાંધો નહીં છોકરા.
એવો નામ જ છે, એવો જ ભાવ છે. હા, ભારે મન ભારે આઈટમ ખાઈ લો, બરોબર? તમારે ખાવું જ ખાજો, ના ખાવું કોઈને મારતો આ જ જોશે.
આપણે બે ડીશો, એક તારી એક મારી.
તું ખા, તારું શરીર જો.
હા રડો બે હળો હળો
હા, બરાબર. અને વ્યવસ્થિત તો તાર પૈસાની ચિંતા ના કરતા હો.
હા હા.
હા, જે ભાવ થતો તો લઈ લેજો, તે તાર ચિંતા કર્યા કર. ઓછું બોછું કોઈ નહીં લે. લો, બેસો, લે ભાઈ, બેસો.
મોય બે મોય.
લડો અંદર હળો, પાછા કે આવવાનું બહાર બે હારીને ખવડાય. લડો એસી બે હારીને ખવડાય.
વાત સાચી છે.
હળો.
એસીઓ પર ભાવ વધારે થશે, ખબર છે ને? પૈસા ભરવા પડશે પાછા.
અરે કોને
એ ના મને ના કોઈ કેવું નહીં હતું.
એ તો ભરી ગયું અને આલી ગયું.
હળો મને જોજે આ છોકરો એના પોતાના પૈસાના કાઢવા નહીં, એના શેહુભાઈને મહી નાખશે. બોલો
હા, ઓનાજી તો કંટાળી ગયા, બોલો.
મારી વાત સાંભળો, આપણે હું આમ ગાતી લાયા છીએ ત્યાં આપણા પથ્થરને છે ઓગળી છે, ગમે તે કંઈ ખવડાવી જઈએ તાણે એ તો ખર્ચો તો હું કરું, ચિંતા નહીં.
ઓવે. હવે ઈવોને આપણે લાયા છીએ તો આ બધું કરવું તો પડશે સરપંચ સાહેબ, બોલો.
કશો વાંધો નહીં, પણ આ છોડીને હોગવાન કરો, આપણે બીજું કોઈ નહીં.
ગમે તે કરો.
હાલો ભેડો.
એ કરો ફટાફટ. હા, આવો એવું કોઈ એમ જ આવો.
એ તો ચિંતા કરજો ને, બધું એ થાય તો ઓગશું.
હવે ખાવાનું રાખો, ખાવાનું નકર પટી જવા મુદા.
મરી જાશો.
બે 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 બે
કોઈ કેટલા દાડાથી લઈ લઈને રખડો તો ગાર્ડન નો એકણ ભૂસે મહી નાખે. ના ના, ભૂસે મહી નાખે એકણ. ખવડાવો મારા બેટા, પાછા પડે ખવડાવવામાં. જુઓ કને
બે સરપંચ.
ડખા કરીને મેલ્યા છે એટલે. ભાઈ, થોડી આ એસી થોડી વધારજો, તાર બિલ ભારે થશે તો વધુ નહીં, ભર દે હું અમે, ચિંતા ના કરો બિલ નહીં. એક કામ કરો, પેલો આપણો પૈસા વાળો બાટલો લાવો કે યાર, 50-100 રૂપિયા વાળો હોય એનો લાવો યાર, કંપનીનો બાટલો લાવો.
હા
આ તો દેશી તો પીવાનો પાણી, આવું દેશી પાણી પીવાતું હોય યાર.
સરપંચ સાહેબ, આ ઘેર હરખું માટલાનું પાણી ના પીતા હોય, નકર બાટલા મંગાવું છે લ્યો. અને ભાઈ આવું ના બોલાય.
ભાઈ એમ કરીને હું તો કહું છું, આ સોડી જાળે ને એ મહત્વનું છે. મો ખર્ચા ભેગો કરશો તાણ શું કરો?
હવે ખાવાનું મંગાવો ફટાફટ, ધંધો જોઈ રહ્યા કે બીજા વગર
હા
હા છોકરા,
તાણ પછી વાતો. અરે ભૂસે મહી નાખે યાર, તમે સરપંચ છો હું તો યાર.
અરે તું બોલીને વધારાનું યાર, મને હમણાં કોક કહેવાય.
હું તમે બોલશો ને વધારે મને બધી ખબર પડે છે.
એ વધારાનું બોલે જરા છોકરા,
ના ના,
એ સરપંચ સાહેબ,
તાણે તાણે બસ ઘેર ખાઈ ખાઈ બેસી છે, આવો ઠંડો પાણી પીને બેસી છે.
બંધા લે, તું બંધા. ખાઈ ખાઈ, અરે ખાઈ ખાઈ નહીં, તમે એના કોના મળેલા છો, કોના વ્યક્તિ છો, મળેલા છો, ખબર પડે પૈસા ખવડાય તમને.
મળેલા નહીં,
હા,
કશું ખવડાય નહીં મારે.
તારનો હું તમને બોલતો નહીં યાર, વાત કરો છો.
બાપડા ગરીબ છે ને ગરીબને મહી નાખવાનો છે તમારે.
અરે ગરીબના પૈસા તમે લઈ લો.
એ બંધા તું હમણાં હાલ લફડાય વાળા હાથની પડે ને તો પાણી નાખ્યો વધારાના.
તાણ ગોમમાં ગોમમાં અરે
ખાવો ખાવ, ઘેર મરસું રોટલો ખાઈને બેસી છે ને.
હેડી મેલે પાછા જતા રહીએ કે જો.
બે સરપંચ બેસજો, ગરમ થવા નહીં.
ગામમાં એવી ધાક હોય ને તો આ બધા ધંધા થાય જ ના આવા. વાત કરો છો.
અલ્યા તા વારા પરથી વારો કોક દાડો તમારા ઘરમાં થહ. કોકને આશ્વાસન આલવાનું આવા દીદી ના બધું કરવાનું હોય.
આવશે આવશે, દાવ થઈ પડશે વળી.
ભાઈ પડશે તે.
આ લ્યો તમે ખાવાનું કરજો શું?
ભાઈ ખાવાનું લાવજો, જો જવાનું જમાડજો વ્યવસ્થિત જો. શું છે ખાવાનું ભાઈ આપણે?
હા,
એ બધું લાવો જે હોય હારામણી લાવો. હળો ભાઈ લાવજો હટજો, હળો.
ઓર્ડર તો આલ્યો. ડીશ મોટી આલો કે મને આવડી ડીશમાં શું ખાવાનું કામ? ઈવોને જેણી ચાલશે.
આપણે
લે ભાઈ, તું ચાલશે. ઈવોને જેણી ચાલો.
ચાલશે ચાલશે, જે લ્યો લ્યો, અમારે નહીં લ્યો.
હા માતા.
અને કયું છે આપણા ડીશમાં?
સ્પેશિયલ ચહર છે, પનીર ભુરજી છે, બધી મોંઘી મોંઘી છે.
હા હા હા, ના આપણા તો સાદી હ, ચાલો હાલ છે.
આપણે પેલા કીધી એ શું પૈસાની ચિંતા ના કરતા તમે.
અને સપાટી રોટી લાવજો.
અરે ભાઈ હું કહું છું, આ બાજુ આવજો થોડા.
ચપાટી રોટી છે યાર.
અમારે એક સોડી નાહી જઈશ, સોડી છોકરો બે, એ તમારા આ બાજુ શું આવ્યા બતાવો ને મને.
બરોબર.
હારું અમે તો કેટલા દાડાથી ફરીએ છીએ પણ શું ધ્યાનમાં નહીં આવતું. ફોટો બતાવો તમે. હા બતાવી દઉં ને વળી આ હોટલ જમવા બમવા આવ્યા. આ તમે શું ધ્યાનમાં આવેલું જોજો.
ના, તો કોઈ જોયે નહીં આટલા.
હા એવું છે.
ના યાર, તમે ખોટો ટાઈમ બગાડે ના ખાવાના બધો કે તો ભૂસે મરીએ છીએ એટલી વખત કહેવાનું તમને ઈવોને તમે ખોટી કરો છો યાર. તમે તારે લાજો ખાવા લાવો પેલું.
હા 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 ખાવાના બધા.
તાનો ધંધા આદર્યા છે.
ભાઈ આપણે વચ્ચે છે ને સમજે તો હા ભાવ લઈએ હો.
હા, લેવી તો પડશે જ કે.
કેવો ભાઈ તમે ચિંતા કરજો ને, તમારી જોડીને ખોળ્યા વગર આપણે જવાન નહીં હવે, બરોબર છે? ગમે તે થાય હવે નીકળે છે નીકળે છે.
આયા છે પાછા જવા નહીં લીધા વગર, ખોળ્યા વગર.
હા હા તમે રોવું રોવું ના થઈ જો.
જીભ બંધ થઈ જાય બહુ.
જો
અમે ટેપો પાડવા માંડ્યા, ટેપો પાડવા એ વખત હત નહીં રાહીને ટેપો પાડવા માંડ્યા.
છોકરા નેના મોટા બોલશો ને તમે બોલશો ને હજી તમે અમારે જેટલી દિવાળીઓ નહીં પાડી.
ના યાર, આ તો રસ્તો બીજો હોય એટલે પછી કેવું પડે ને મારે.
હવે હું ફોન કરું, ત્રણ રસ્તા તો આયા. હલો,
હા બોલો.
આ ત્રણ રસ્તા આવી ગયા છે લે આ બાજુ.
હા તો ડ્રાઈવર સાઈડ વળી ગયા, વળી ગયા તો સીધા સીધા આગળ હું ઊભો છું.
હા હા,
આપણે વાત થઈ જાય ને, આપણે જો રવાનું છે તો
સારું તો છે ને?
એકદમ મસ્ત, કોઈ ચિંતા નહીં.
જોવું નહીં પડે. મારું ભાઈબંધે ગોઠવેલું છે ને એ કમ્પ્લીટ જ હશે.
હા તો વાંધો નહીં.
એટલે હેડ ખાઈ રહ્યો નહીં છોકરા.
બોલા બોલા સરપંચ સાહેબ.
એટલે આપણા બીજા શો કોકવા જઈએ છીએ.
ઓવો ઓવો.
હેડો હવે.
તો યાર તમે યાર હું કામ લોહી પીવો છો યાર? અને એ એકણ આ તમે આ સ્ટેડિયમમાં આ મને નહીં લાગતું કે આ સ્ટેડિયમમાં હોય રે. એ મારો બેટો શોય જંગલમાં પડી રહ્યો છે અને ફોટો એકણ અડિયો કાઢે છે. શું કેવું સાહેબ તારું?
જો ગોગળો નદીઓમાં જો ખોળવા.
હા,
એવું
પછી સિટીમાં તો કોઈક ભાળી જાય એટલે ના આવું યાર. વાત સાચી છે.
હારી વાત સાચી છો ભાઈ.
વાત સાચી હો.
અરે માણસો છે ને, આપણો તો જ્યાં છોકરો તો વાત હોભળો જ ના કરે.
અરે ઓભળવાની વાત નહીં, પણ સલાહ લેવી પડે બધાની.
તાણે પછી
પણ સરપંચ ના કહેવાય, હેડવું પડે કે.
હા
સરપંચમાં હું કોઈ ભલી વાર નહીં.
હાર ભાઈ, ભલી વાર નહીં આવતા વખત ના લાવજો, બીજું હું.
ના ના, ખોટું લગાડશો નહીં.
હા, અમે કોઈ નહીં ખોટું કરવા બેઠા, કોમની દીકરી છે એટલે. હલો, હા, પોલીસ સ્ટેશન સાહેબ. હા, બોલો બોલો બોલો. હા, ઓવા અમે નીકળ્યા છીએ ને ખોળવા નીકળ્યા છીએ બધા. એવું છે? હા તો સાહેબ, હું કહું છું, તમે થોડું જલ્દી કરજો, અમારા દીકરી જડી જાય એવું કોક કરો, કારણ કે અમે હોગી હોગીને તો થાક્યા છીએ. તમે નીકળ્યા છો? હારું હારું સાહેબ, એટલું કોમ કરો હો. શું કીધું? હારા હો. શું ભાઈ, પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો, એમ કહે છે કે અમે નીકળ્યા છીએ ખોળવા, એમ કહે છે લોકેશન બોકેશન જોઈ અને તપાસ કરીએ જ છીએ કે એમ.
હા
થોડી
સરપંચ, પૈસાની ચિંતા ના કરતા, કહી દેજો કે પૈસાની ટેન્શન ના લેતા, ગમે તે ખોલ લાવો.
હા,
હારું,
પાછા રહેજો પાછા.
પૈસા તમે હાલો એવા છો કે.
હા, ગયો, થઈ ગયો ફોન.
સાહેબ, કે બાજુ લોકેશન બતાવે છે? આ બાજુ બતાવે ને? હા, તો જવા દે આગળ. ચલો, હા, જવા દે આગળ. અમને ગમે તે કઈ શોધવો તો પડશે જ યાર હો. નકર પેલા કિરણજીની શરમ આપણે એવું કઈ નહીં કે પણ આપણે શોધવો તો પડશે જ યાર. અરે સાહેબ યાર, ખરેખર આ તો આખો માથાનો દુખાવો થઈ ગયો અમને હોધી હોધીને. પણ આ લોકો મા બાપની ચિંતા નહીં કરતા હોય ને, એ તો ભાગી જાય સાહેબ આનું.
ફોન કરવા દે, મારું દેખાતો નહીં. હલો હલો, કેટલે રે લે? હા હા,
ઉભા રહેજો. આવી ગયા?
આવો.
લે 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 લે. હા, ફટોફટ, કોઈ ભાડા ના જઈને ફટોફટ આવી જાય. એ ગાડી આપણા આગળ, તમે જતા રહો. જો કોઈ ભાડતું તો નહીં ને? જો.
હું તાણો હો આ ગાડી વાળા હંકા જતો રહું ને.
અને કેમ જવું છે?
તમે હાથ આવજો બરાબર બેન.
હા, તમે જો, તમે ગાડી ઊભી રહી છો. હા હા, જો લેવડો, તમે અંદર હળો ફટોફટ. કોઈ ભાડા ના જલ્દી ફટોફટ આવી જાઓ. બરોબર, હું દરવાજો ખોલું. લેવડો, જલ્દી કરો.
ચલો આપણો.
કહું કે મને કન કંટાળો આવે, મને મોબાઈલ આલો તમે. ના કે મોબાઈલ ના આલાય તને કે લોકેશન પકડી પાડા. ચોકણ હું હોય કન પકડી પાડતા હશે ખેતરમાં.
હું સાલી.
હું હોય?
શમ?
મોબાઈલ આલો ને મને.
મોબાઈલ ના લેવાય અત્યારે, ખબર પડે લોકેશન બોકેશન કઢાઈ તો બે બે પકડાઈ ગઈ.
દાડો ચેકન કાઢવાનો મારે એ તો જુઓ તમે પેલા.
આ ઘર હવે આલ્યું અર્જુનભાઈ, એમાં દારો કાઢવાનો, મોબાઈલમાં શું છે?
પણ આખો દાડો જતો છે એમની.
હું જાઉં યાર.
અલે અર્જુનભાઈ, મોબાઈલ લેવો છે.
પણ મોબાઈલ નું અત્યારે રવા દેવા, પેલા તમે આ પકડાઈ જાઓ, લોકેશન ખોલશો તો ડખા પડશે પાછા.
તાર હું એ જ કહું છું ને, તાની મોનતી નહીં.
ના ના, હવે રવા દે મોબાઈલ નું, હમણાં ખોલતો જ ના. હમણાં તમે જો રહો તાર જો સુધી તમારે પેલું વળ ના પડે તાર જો સુધી. અને હું બજાર જઉં છું તેવું લાવવાનું છે કે હળો
વેફર મંગાવો ને.
શાકભાજી ને એવું લેવા જઉં છું.
વેફર ખાવ છે?
ઓહો.
લે અર્જુનભાઈ, વેફર લાવજો અને બટાકો ડુંગળી લેતા આવજો.
હું લાવવાનું કયો?
ચાલશે ને?
હવે હું જઈને આવું બજાર લઈને બેજો, હલતો ના મોબાઈલ ખોલતો ના બે જણ હો.
હા,
સારું.
નું કીધું અર્જુનભાઈ, મોબાઈલ બોબાઈલ ખોલતો નહીં.
વાપર્યું મેં. તમારે તો આખો દાડો જતું રહેવું હો.
તને કોઈ ખબર પડે છે? હું તારા હંગાત ના હંગાત છું અને શું કામ ફરવા બરવા જતો હું?
પણ આ તો તમે જવાય ખરી, હું ચોકન જવું કેજો ઘર મૂકીને.
અરે તારા આયા તાના તારા હંગાત ના હંગાત નહીં ફરતો? કોઈ ઘરમાં ઘરમાં નહીં બે રહ્યો?
બેહો તો હોત ને ઘરમાં.
તાણ બાજુ બે, હું ઘરમાં જઉં.
સાચી વાત એમની રે, મારે જોડે ને જોડે રે ને હું ખોટું એમના ઉપર આવું કરું. વાંધો નહીં હેડ.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.